ઉગી જવાય વાડે જો આ ક્ષણ વતન હોય. મિત્રો, આજે હું મારા ખુદના વતને એટલે કે Mahesana જિલ્લાના કડી તાલુકાના શિયાપુરા ગામમાં છું. આ રામજી મંદિર છે. જે તે સમયે આ મંદિર ને લોકો આજુબાજુના ગામથી જોવા આવતા હતા. હજી આ મંદિર કાષ્ઠ કળાનો એક નમૂનો છે. દરેક મંદિર એ પથ્થરના થઈ ગયા, શિલાના થઈ ગયા, પરંતુ હજી આ મંદિર એ કાષ્ઠ કળાનો નમૂનો છે. મંદિર એ ગામના મુખ્ય ચોકમાં છે. એટલે કે મિત્રો, જે તે સમયે જ્યારે ગામનું નિર્માણ થતું, જ્યારે કોઈ ગામનું સ્ટ્રક્ચર બનતું, ત્યારે ગામના નિર્માણની એક સિદ્ધાંત હતો કે ગામના લોકો ઘરેથી નીકળે, કામ ધંધા રોજગારી માટે નીકળે તો વચ્ચે મંદિર આવે, ભલે સમય ના હોય પરંતુ મંદિરના આંખોથી દર્શન કરી અને પછી એ કામ ધંધે જતા. તો મિત્રો, અહીં રામ, સીતા અને બાજુમાં લઈ લો ગાડી, બંગલા, ઘર મારા, મને દઈ દો મારું વતન પાછું, એ સંભારણા હજુ મને યાદે, ભલે હું વિશ્વ તણો માનવી. મિત્રો, ઉમાશંકર જોશીની એક કવિતા છે કે ભૂમિયા વિના ભભવાતા મારે ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવીતી, જોવીતી કોતરો ને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ મારે લોવીતી. મિત્રો, દુનિયાના કોઈ પણ છેડે જતા રહો, આ ગામના દરેક છોકરાઓ મિત્રો વિદેશ છે, કોઈક સારો ધંધા અર્થે છે, કોઈક સારી સરકારી નોકરીમાં છે કે કોઈ પ્રાઇવેટ સારા ધંધામાં છે. મિત્રો, એક કહેવત છે કે તમારે વિકાસ કરવા માટે તમારું સેફ ઝોન છોડવું પડે. કોઈને વતન છોડવું નથી, કોઈને પોતાનું ઘર છોડવું નથી, કારણ કે વતન અને ઘર એનો કોઈ વિકલ્પ હોતો નથી. પરંતુ મિત્રો, વિકાસના પર્યાય માટે, વિકાસ કરવા માટે પોતાનો સેફ ઝોન છોડવો પડે છે. તો અહીંના દરેક છોકરાઓએ, અહીંના યુવાનોએ ગામ છોડ્યું, પણ ગામની યાદો મનમાં રાખી. અને આ કદાચ આ યાદોનું સંભારણું જ હશે કે જે અહીં અમને બોલાવ્યા. તો અહીંયા ઠાકોરજીની મૂર્તિ છે, અહીં રામચંદ્ર, સીતા અને લક્ષ્મણની મૂર્તિ છે. બાજુમાં મિત્રો અંબાજી માતાનું મંદિર છે અને આ ગામનો ચોક છે. પરંતુ અહીં તમને નવાઈ લાગશે કે એક કહેવત છે કે ઉમરાને મૂકીને ડુંગર વાળીને ન પૂજાય, પરંતુ આ ગામ માટે થોડુંક અવળું છે. આ ગામે પોતાનો ઉમરો લંબાવ્યો અને આ ઉમરો આ મંદિરથી પણ આગળ વધ્યો.
ગામ શિયાપુરા, પરંતુ છેક હૃદયનો ઉમરો, હૃદયનો વિશ્વાસ એ બાજુના ગામમાં સિંધવાઈ માતાના મંદિરે પહોંચ્યો. મિત્રો, આ ગામના છોકરાઓ, આ ગામના વડીલો, એમની શ્રદ્ધા, એમનો વિશ્વાસ, એમનો દ્રઢ નિશ્ચય એ બાજુના ગામના મંદિરોમાં પાટોત્સવ કરે છે અને લોકો જોવા આવે છે અને શ્રદ્ધાથી પૂજે છે. મિત્રો, બાજુના ગામના મંદિરને પણ આપણે જોઈ લઈએ. અહીં પૂર્વ સરપંચ છે, એમના અનુભવો લઈશું કે ભાઈ આ મંદિર શ્રદ્ધાથી કેવી રીતે વિશેષ છે, આ મંદિરની શ્રદ્ધા કઈ છે. બાજુમાં એક ગ્રામના પ્રતિષ્ઠિત નાગરિક છે, એમને પણ પૂછીશું કે આ મંદિરના દર્શન માટે અને એની શ્રદ્ધા માટે શું બહારથી લોકો કેટલા રૂપિયા મોકલે છે અને કે કયા પ્રકારની શ્રદ્ધા રાખીએ છીએ. તો મિત્રો, મળીએ છીએ શિયાપુરા ગામથી ચાલી દુધઈ તરફ. હાલને ભેરું આંબાવાડી હજી પોરની તાજી યાદ, કુંજમાં કોયલ બોલતી હજી પોરની તાજી યાદ. મિત્રો, ગામ અમારું શિયાપુરા, ગામના વ્યક્તિઓ બધા જ શિયાપુરામાં રહે, પરંતુ આ ચોક છોડે અને અનાયાસે આમ કરીને આમ થાય અને સામેના મંદિર તરફ આંખો જાય જાય ને જાય. અને મિત્રો જો અહીં પ્રકૃતિ પણ પોતાની અદાઓ કરી રહી છે. આ ગામનું તળાવ છે. મિત્રો, જ્યારે એને પ્રકૃતિના હાથમાં છોડી દેવામાં આવે ત્યારે અણગમતી વસ્તુ પણ આંખોને ગમતી થઈ જાય. આ એક તળાવ, કદાચ હું તો એવું માનીશ કે Gujarat ના પ્રથમ એવું ગામનું તળાવ હશે કે જેને હેરિટેજ લુક મળી ગયો હશે, બરાબર? કે નયનને નયનને ગમે, આંખોને ગમે, અહીંથી મંદિરના દર્શન કરવા ગમે, અને એ આ તળાવ છે. મિત્રો, આ તળાવે અમારી ઘણી બાળપણની યાદો સંગ્રહેલી છે. ક્યારેક રિસેસમાં તળાવમાં નાહતા જતા, નાહવા જતા, કાં તો અહીં સામે આંબાવાડિયું આવેલું છે. ઘરમાં પડેલી કેરી ક્યારેય નથી ગમતી, પાડેલી, દોડેલી, મથેલી એ કેરીને અમે ખાતા. આ અમારું તળાવ છે. આ તળાવનો મસ્ત વ્યૂ, સુંદર વ્યૂ તો તમને મંદિર પાછળથી દેખાશે. અને મિત્રો, આ મંદિર કહેવાય કે એક શ્રદ્ધાનો એક અજુબો છે, એક નમૂનો છે. હશે Gujarat ના કેટલાય મંદિરો, પરંતુ હું જે મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું એ મંદિરનું મુખ અને મસ્જિદનું મુખ બંને સામે છે, વચ્ચે રસ્તો. કદાચ ભાઈચારાનું આનાથી વિશેષ ઉત્તમ ઉદાહરણ તમને કડી તાલુકાનું શિયાપુરા દુધઈ ગામ તરીકે ઓળખાતું એક મંદિર, સિંધવાઈ માતાનું મંદિર પૂરું પાડશે. તો મિત્રો, આ અહીંથી જ્યારે કોઈ પણ ગામના નાગરિકો એ જાય, નોકરી જાય, ત્યારે અનાયાસે આ મંદિરના સામે મસ્તક નમાવીને જાય અને કહેવાય છે કે શ્રદ્ધા જ મને લઈ ગઈ મારી મંજિલ સુધી, હું રસ્તો ભૂલી ગયો હતો પણ દિશાઓ ફરી ગઈ હતી. કોઈ ધ્યેય નહીં, કોઈ નહીં, પરંતુ ગામના દરેક નાગરિક સુખી, ગામનું દરેક ઘર સુખી. અને આ ગામ એ ખરેખર બાળકોને હવે યાદ આવે છે કે બધું મેળવી લીધું પરંતુ મારું સંભારણું હજી યાદ છે. કદાચ આ સંભારણામાં નાગરિકો, અહીંના મિત્રો સાથે મળી અને જે વિદેશમાં રહે છે એ વિદેશના દીકરાઓને આ સંભારણું અમે બતાવશું તે રોજ જોશે. મિત્રો, અહીંથી હવે અમે સીધા સિંધવાઈ માતાના મંદિરે જઈએ છીએ. કે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, નભ દિશે શૂન્ય શૂન્ય ભાસે નથી એકે વાદળી. કદાચ કવિ કલાપીએ પોતાના રાજ્યની વ્યથા આ રીતે જ વર્ણવી હશે. મિત્રો, મારું વતન, મારું ગામ કોને વાલું ન હોય, મારું બાળપણ કોને વાલું ન હોય. આ તો બે પાંદડીએ માતાજીની મહેરબાની થયા અને મિત્રો વધ્યા. અહીં મિત્રો મંદિરના ઇતિહાસ માટે મેં ગામના અગ્રગણ્ય નાગરિકો જે આ ગામમાં વર્ષોથી રહેલા છે, એમના પપ્પા, એમના દાદાએ આ મંદિરના ઇતિહાસો એમને વાર્તા સ્વરૂપે કહ્યા. કદાચ એ સમય આવો ડિજિટલ યુગ નહોતો, નહીં તો હોત તો કદાચ આ મારે કરવું ન પડ્યું હોત. પરંતુ હવે આ ડિજિટલ યુગ છે તો અમારા બાળકો આ માતાજીની આસ્થા, આ માતાજીની કલ્પના, આ માતાજીની અવિશ્વસનીયતા, અદ્ભુતતા એ કદાચ અમે અમારા બાળકોને આ રીતે જ વર્ણવી શકીએ. મિત્રો, સિંધવાઈ માતાજીનું આ મંદિર હંમેશા આ મંદિરની પાછળ બે ગામના નામ લખાય છે, એ પણ એક કદાચ નોંધવા વાળી બાબત છે.
સિંધવાઈ માતાજી મંદિર દુધઈ શિયાપુરા. એક બીજું જ એવું બાજુમાં મંદિર છે, ખોડિયાર માતાજી મંદિર દુધઈ અને શિયાપુરા. આ મંદિર મિત્રો, આ ગામના ઇતિહાસમાં થોડુંક જઈએ, સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બે ના રોજ Gujarat માં એક ગોઝારી ઘટના બની અને એ ગોધરા કાંડ થયો. એમાં આ ગામમાં નોકરી કરતા લીલાબેન કરીને એ પણ એમાં મૃત્યુ પામ્યા. પરંતુ આ ગામમાં ક્યારે ભાઈચારો તૂટ્યો નથી. કદાચ Gujarat માં કેટલા મંદિર હશે કે નહીં એ મને ખબર નથી અને મારો વિષય પણ નથી, પરંતુ આ મંદિરની બિલકુલ સામે મસ્જિદ છે, ક્યારે ભાઈચારો તૂટ્યો નથી. ઉદાહરણ તરીકે તમને કહું તો આ બંને મંદિર અને મસ્જિદ એક તરબૂચનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તરબૂચનો બહારથી કલર લીલો છે, અંદરથી કલર લાલ છે. કદાચ એવી જ રીતે આ ભાઈચારો મંદિર અને મસ્જિદનો હશે. મિત્રો, આપણી જોડે વ્યક્તિઓ છે જે સિયાપુરા ગામના છે અને એ મારી સાથે છે. તો અહીં જીતેન્દ્રભાઈ પટેલ છે, એમને આ મંદિરનો ઇતિહાસ પૂછું એ પહેલા આ મંદિર ત્રણ વખત જીર્ણોદ્ધાર થયો છે. હંમેશા ઉગે છે સૌ કોઈ ઉગતા સૂરજને, આથમતાની કોઈ જરૂર નથી. મિત્રો, એક સમય હતો આ મંદિરને જમીનથી નીચે જવું પડતું હતું, પરંતુ મા સિંધવઈ માતાએ ખુદ અમારાથી સ્થાન ઊંચું કરી લીધું અને હવે સમયનું ચક્ર બદલાયું, સમય પરિવર્તન થયો, ભવ્ય મંદિર બન્યું, ભવ્ય ગર્ભગૃહ બન્યું, નયન રમ્ય માતાજીની મૂર્તિનું સ્થાપન થયું. તો એ સિંધવાઈ માતાજીની અનોખી વાર્તા, અનોખી કહાની એ આપણને પૂર્વ સરપંચ જીતેન્દ્રભાઈ પટેલ કહે છે. તો આપનું સ્વાગત છે. અ પહેલા તો આપ આ મંદિરથી મંદિરમાં કેટલા વર્ષથી સતત દર્શન કરો છો અને આપના પિતાશ્રી આ મંદિર વિશે કોઈ કથા, કોઈ વાત કહી હોય તો એ દર્શક મિત્રોને જણાવજો.
આ મંદિર છેલ્લા પચાસેક વર્ષથી તો અમે દર્શન કરવા આવીએ છીએ, બરાબર. આ મંદિરની આસ્થા એટલી બધી છે કે અમે એના દર્શન કરીએ, બાધા રાખીએ તો અમારું કામ પરિપૂર્ણ થઈ જાય છે, બરાબર. પછી બીજું, ભલે વિદેશ રહેતા હોય, ગમે ત્યાં રહેતા હોય, પણ દિવાળીના દાડે માતાજીના ગરબા નીકળે છે તો અવશ્ય લોકો હાજરી આપે છે, બરાબર.
મિત્રો, અહીં એવું જાણવા મળ્યું કે ભલે આ ગામના લોકો, આ ગામના નાગરિકો, આ ગામના યુવાનો વિદેશ વસ્યા, મિત્રો વિદેશ વસવાનું કારણ એ પ્રગતિ છે.
પરંતુ ધનતેરસથી શરૂ કરી અને ભાઈ બીજ સુધી શિયાપુરા ગામમાં ગરબાની માનતા રાખે, કોઈ પણ કામ પતે મિત્રો. અને આટલું વિજ્ઞાન આગળ વધી ગયું, આટલું ટેકનોલોજી આગળ વધ્યું, પરંતુ દેખને વાલે માનતે નહીં ઓર માનને વાલે દેખતે નહીં, એના જેવી આ કહાની છે. દર વર્ષે સાહીઠ થી લઈ અને સો ગરબા સુધીની માનતાઓ મનાય છે આ મંદિર, આ માતાજી પાછળ. ત્યાં પાંચ દિવસ ફૂલના ગરબા નીકળે છે અને ભાઈ બીજના દિવસે શિયાપુરા ગામમાંથી ચાલી અને અહીં મંદિર ફૂલના ગરબાને અહીં મૂકવામાં આવે છે. બીજું જીતેન્દ્રભાઈએ કીધું કે અહીંના જે યુવાનો વિદેશ ગયા, સારા ધંધા અર્થે Gujarat છોડી અને બીજી જગ્યાએ ગયા, તો મિત્રો જો ભારતમાં હોય, હું જાણું છું ત્યાં સુધી, તો દિવાળીમાં એ ગામમાં આવે જ અને આ મંદિરના દર્શન પહેલા. જો વિદેશમાં હોય તો મિત્રો અત્યારે હાલ તો વોટ્સઅપનો અને ડિજિટલ જમાનો છે, દર્શન કરે અને માનતા રાખે છે. બીજું કોઈ એવી તમને શ્રદ્ધા વિશે ખબર છે કે આ મંદિરને, કે આ મંદિર બાબતે તમે કોઈ જાણતા હોય કે કોઈ અકલ્પનીય કામ થયું હોય અને એના પુરાવા સ્વરૂપે હોય એવું આપ જાણો?
શિયાપુરા ગામમાં લગભગ એકસો ને ચાલીસથી પણ વધારે વિદેશમાં રહે છે એનઆરઆઈ તરીકે. અને એ લોકો જ્યારે પણ અહીંયા મંદિરે દર્શન કરવા આવે છે, જવાનું નક્કી થાય ત્યારે અહીંયા બાધા રાખીને જાય છે કે હું ત્યાં પહોંચીશ એટલે મારા ફેમિલી મેમ્બર આવી સુખડીનો સુખડીની બાધા રાખે વગેરે વગેરે એમ બાધા રાખીને જાય. અને એવું કહેવાય છે કે લગભગ લગભગ અમારા ગામમાં કોઈ પાછું નહીં આવ્યું કે જે અહીંથી નીકળે છે નહીં, બરાબર છે, અને બધા પહોંચી જાય છે અને બાધા સુખડીનું પૂરી પૂરી થાય છે એમ.
મેં કહ્યું ને મિત્રો, શ્રદ્ધાના વિચારધારા નથી હોતી, શ્રદ્ધાના ઉદાહરણ. અહીં ઉદાહરણ આપ્યું કે હજી એવો કોઈ વ્યક્તિ અહીંથી વિદેશ જવા નીકળ્યો હોય અને પરત ઘરે ફર્યો હોય, બસ આ શ્રદ્ધા નહીં તો બીજું છે શું? મિત્રો, ભારતના દરેક મંદિરને કુદરતી સૌંદર્યનું સાનિધ્ય મળ્યું જ છે, પ્રકૃતિએ પોતાની પછાડી ઓઢાડી છે, તો આ મંદિરને પણ એવું કુદરતી સાનિધ્ય મળ્યું છે, જે કુદરતીના સાનિધ્ય આ મંદિર છે. મિત્રો, આ વિડીયો આપ જો આપ જો કડી તાલુકામાં રહેતા હોય તો દર પૂનમે મંદિરમાં આવો, માતાજીની શ્રદ્ધા રાખો. અને મિત્રો, શ્રદ્ધા એ પુરાવાનો વિષય નથી, તો આપના આપ પણ આ મંદિરનો લાભ લો, આપ પણ આપ પણ સિંધવાઈ માતાજીનો લાભ લો. હવે મિત્રો, અહીં સિંધવાઈ માતાની બાજુમાં એટલે કે એમના ડાબા હાથમાં શ્રી ગણેશની મૂર્તિ છે અને જમણા હાથમાં કહેવાય કે હનુમાનજીની મૂર્તિ છે. તો એવું કહેવાય છે કે શ્રી ગણેશ એ કોઈ કાર્યની શરૂઆત કરીએ એનો શુભ સંકેત છે અને હનુમાન એક શક્તિનું વિશેષ ઉદાહરણ છે. તો અહીં તમને કાર્યની શરૂઆતનો આનંદ મળશે, માં સિંધવાઈની શ્રદ્ધાનો આનંદ મળશે અને શક્તિ એ આપોઆપ આપની નસમાં સ્ફુરશે. મિત્રો, આ ભવ્ય મંદિર બનાવવા પાછળ ગામના દરેક નાગરિકે સહકાર આપ્યો છે, રૂપિયાનો પ્રવાહ વહ્યો છે. આપ નહીં માનો, દર દિવાળીએ સમગ્ર ગામના લોકો એક જ ટંકે જમે એટલા રૂપિયા વિદેશથી આવી રહ્યા છે. એ આ પુરાવો છે. મિત્રો, આપ આવો, આનંદ માણો અને મંદિરના દર્શન કરો. હવે અહીંથી આમ તમે જોવા જઈએ તો તમને મિત્રો કહેવાય છે પુરાવા સ્વરૂપે તમને કહું કે આ સામે મસ્જિદ છે, આ સામે છે એ મસ્જિદ છે. મંદિરનું મુખ અને મસ્જિદનું મુખ બંને સામે સામે છે, બંને વચ્ચે એક રોડ છે. અને મિત્રો, ભાઈચારાનો આ ગામે Gujarat ને એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું. કદાચ આનાથી સુંદર, આનાથી સારું અને આનાથી વિશેષ ઉદાહરણ જોવા જઈએ તો નહીં મળે. આ ગામમાં ક્યારેય કોઈ ખોટી રમખાણ જેવું થયું નથી. કલ્પના અતીત છે, અવિશ્વસનીય છે, અદ્ભુત છે. ગામમાં મોટા ભાગે નેવું ટકા વસ્તી મુસ્લિમ કોમ્યુનિટી, પણ છતાંય આ મંદિર બાજુમાં ખોડિયાર માતાજીનું મંદિર અને સિંધવાઈ માતાજીનું મંદિર, અને મિત્રો એ મુસ્લિમ કોમ્યુનિટી પણ આ મંદિરને પાછળ શ્રદ્ધા રાખે છે અને આ રીતે મિત્રો એક ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઓકે મિત્રો, અહીં ધોધમાર વરસાદ ચાલુ છે. આ ત્રણ મેલડી માતાનું એક નાનું મંદિર છે, અહીં ઝડપુ માતાનું મંદિર છે અને અહીં એક ગોગા મહારાજનું મંદિર છે. અહીંથી મિત્રો પ્રાકૃતિક વ્યૂ જોવા જઈએ મિત્રો, જોઈ લો, કદાચ આબુ, ડાંગ, મહાબળેશ્વર કે કદાચ કેદારનાથ ની વધુ તો નહીં, પણ એની લગોલગ આ પ્રકૃતિ તો અવશ્ય છે. આપ અહીં આવો તો સમય લઈને આવજો. પ્રકૃતિને માણવાનો પણ એક આનંદ હોય છે અને જ્યારે પ્રકૃતિ સાથે શ્રદ્ધા ભરે ત્યારે મિત્રો કંઈક ગજબની વાત છે. આમ તો પૂનમે દરેક મંદિરમાં શ્રદ્ધાનું ઘોડાપૂર ઉભરાય છે અને વ્યક્તિઓ પોતાના કામો મૂકી અને મંદિરની શ્રદ્ધા પાછળ જોડાય. પરંતુ આ મંદિરને કોઈ પૂનમની જરૂર નથી. અહીં ભક્તોની ઈચ્છા એ મહત્વની. ધોધમાર વરસાદ ચાલુ, એ વરસાદને અવગણીને બસ સિંધવાઈ માતાજીએ મને યાદ કર્યા, મારે જવું છે, આટલો વિચાર એ આવ્યો અને અનાયાસે ગણો કે એક પરચો ગણો કે આપને આ મા સિંધવાઈનો એક દાખલો આપવો હોય એવું એક ઉદાહરણ ગણો. આમ તો મિત્રો, હું અહીંયા મંદિરને વિડીયોગ્રાફી માટે આવ્યો હતો, પરંતુ અહીં એક શ્રદ્ધાળુ દર્શન કરવા, તો એમની શ્રદ્ધા અહીં આવવાનું પાછળ શું છે, એમની શ્રદ્ધા શું છે તે પૂછી લઈએ. આપનું નામ શું?
આનંદીબેન,
આપ ક્યાંથી આવો છો?
અમદાવાદ નવાનગર, નવા વાડજ.
મિત્રો, અહીંથી છપ્પન કિલોમીટર દૂર વરસાદને અવગણીને એક શ્રદ્ધાળુ અહીં આવ્યા છે. એમને પૂછીએ કે આપના જીવનમાં, કારણ કે એમની ઉંમર વધુ છે, એમને શ્રદ્ધાના અનુભવ અનુભવ પણ વધુ જ હશે, આપને જીવનમાં આપના જીવનમાં આ મંદિર વિશે કોઈ એવો બનાવ જોયો જે શ્રદ્ધાનો પુરાવો આપેલો?
ત્યારે અમે અહીં દર્શન કરવા આવેલા ત્યારે એક ભાઈના મોઢે એવું સાંભળેલું કે ઘણા એમ કહે કે અહીંયા સિંધવાઈ નથી, સિંધવાઈ નથી, પણ સિંધવાઈ માતા સાક્ષાત જ છે. સિંધવાઈ માતાએ જ્યારે એમના ઘરે પરચો આપ્યો ત્યારે એમના પત્ની જે એ ભાઈ બોલ્યા હતા, પણ એમના પત્ની જ્યારે ભેંસ દોવા બેઠા ત્યારે દૂધની જગ્યાએ લોહી આવ્યું, એટલે એ તરત આવી અને સિંધવાઈના અહીંયા નતમસ્તક થયા, માફી માફી માગી અને એમને કીધું કે માં મને ક્ષમા કર, મારી ભૂલ થઈ જાય, મારો ગુનો છે, મારો અપરાધ છે અને તમે સાક્ષાત છો. અને હું તો માનું છું, એક વસ્તુ મારી સાંભળી લો કે હું એવું માનું છું કે હું જ્યારે મારા ઘરે દીવાબત્તી કરું છું ત્યારે માં સિંધવાઈ, માં મેલડી, માં જડકુ અને ગોગો અને મારી કુળદેવી ખોડિયાર અહીંયા ધજા દેખાય છે, એ મારી કુળદેવી છે. દરરોજે દરરોજ મન દ્રષ્ટિથી, અંતર દ્રષ્ટિથી માના દર્શન કરું છું, કરું છું, કરું છું. આજે પણ એ કરીને જાય છે.
મિત્રો, હવે કદાચ પુરાવાની કોઈ વિશેષ જરૂરિયાત નથી રહેતી. આપ કલ્પના તો કરો, દૂધની સફેદ ધારા લોહીમાં એનાથી વિશેષ પુરાવો ન હોય, બરાબર છે? તો આપ આવો અને આપ પણ કંઈક માનતા રાખો, આપની પણ બાધા રાખી. અને મિત્રો, અહીં શ્રદ્ધાનો વિષય છે. મંદિર, ભારતના મંદિર ક્યારેય કોઈને બોલાવ્યા નથી, આપો આપ ગયા છે. અહીં આ પૂજારી છે, આ પૂજારીને પણ આ મંદિરના કોઈ ચમત્કાર થયા છે એના વિશે.
માતાજી, હું જ્યારે અહીંયા માતાજીની સેવા કરવા માટે અહીંયા પટેલો મને અહીંયા લાયા ત્યારે બાજુમાં માતાજીને બેસાડ્યા હતા, ત્યારે આ મંદિર બનતું હતું. પછી રોજ સવારે હું વહેલો ચાર વાગે આ મંદિરે આવતો, તો જ્યારે હું જોઉં ત્યારે પેલા મંદિરમાંથી આ નવા મંદિરમાં માતાજી આવતા જ્યારે જોઉં ત્યારે મને એવું લાગે, ત્યારે હું મોબાઈલની લાઇટ ચાલુ કરી દીધી. ને બીજું, જે વખતે અમે ખોડિયાર માતાની સેવા પાંત્રીસ વર્ષ પહેલા કરવા માંડ્યા, એ વખતે અમને શિયાપુરા કનુભાઈ અમને ચાવી આપી મંદિરની સેવા કરવા માટે અને અમે સેવા કરવા માંડ્યા. એ વખતે મારા પપ્પા બહાર હુઈ રહેતા, તે અહીંથી સિંધવાઈ માતા ત્યાં ખોડિયાર માતાએ આવે અને મારા પપ્પાને જગાડીને કે મારો દીવો લાય, એટલું કે અને પાછા વળી જતા. પછી અમારા શિયાપુરામાં કનુભાઈ હતા, એમને પૂછ્યું કે ભાઈ કનુભાઈ આ રીતે થાય છે, એટલે કનુભાઈએ એવું કીધું કે બે મહારાજ બોલતા નતા, એટલે ખોડિયાર માતાથી દીવો સિંધવાઈ માતાએ પૂરવા રોજ ડેલી જતા રાત્રે, તો આ બે મહારાજ બોલતા નથી એટલે જતા નથી. પછી અમે પાંત્રીસ વર્ષથી અત્યારે હાલ રોજ સાંજે દીવો સિંધવાઈ માતાનો કરીએ છીએ. અમારા અત્યારે હાલ બિલકુલ શાંતિ છે બે મંદિર ઉપર.
મિત્રો, ઘરે કોઈ શુભ પ્રસંગ હોય અને મીઠાઈ રૂપેનો પ્રસંગ હોય અને ભોજનની થાળી આરોગ્યા પહેલા સિંધવાઈ માતા અને ખોડિયાર માતાનો થાળ અવશ્ય પહોંચે છે. કારણ કે એવું કહેવાય છે કે આ ખુશીનો પ્રસંગ, આ ખુશી કે અમે તો માત્ર નિમિત્ત છીએ, પરંતુ સાચી શક્તિ અહીં છે. તો મિત્રો, આ મંદિરનું તમને કદાચ તમારે દર્શનાર્થે આવવું હોય તો તમને એડ્રેસ કહી દઉં. આપ કડી આવો, કડીથી નાની કડીના રોડ પર આવો, નાની કડીથી કેનલનું વ્યૂ તમને જોવા મળશે. કેનલથી આગળ જયદેવપુરા અને જયદેવપુરાથી તરત એક બસ સ્ટેન્ડ આવશે, ત્યાં લખેલું જ હશે શ્રી સિંધવાઈ માતાજીનું મંદિર અને ખોડિયાર માતાજીનું મંદિર, મુ દુધઈ શિયાપુરા. મિત્રો, કદાચ આ માતાજીની શક્તિ જ હશે, આ શ્રદ્ધા જ હશે કે ભલે બે ગામ અલગ રહ્યા હોય, પરંતુ બસ સ્ટેન્ડ તો એક જ રાખવાનું છે.